અધ્યાય-૩ શ્લોક ૨૧ થી ૩૦ સંસ્કૃત અને ગુજરાતી. યદ્યદાચરતિ શ્રેષ્ઠસ્તદેવેતરો જનઃ સ યત્પ્રમાણં કુરુતે લોકસ્તદનુવર્તતે. શ્રેષ્ઠ પુરુષ જે જે આચરે છે, અન્ય માણસો પણ તેને તેને જ આચરે છે. તે જે કંઈ પ્રમાણે કરી આપે છે, સકળ માનવ સમૂહ તે પ્રમાણે વર્તવા લાગે છે. ન મે પાર્થાસ્તિ કર્તવ્યં ત્રિષુ લોકેષુ કિંચન નાનવાપ્તમવાપ્તવ્યં વર્ત એવ ચ કર્મણિ. હે પાર્થ, મારે આ ત્રણેય લોકમાં ન તો કશું કર્તવ્ય છે કે ન કશીયે પ્રાપ્ત કરવા જેવી વસ્તુ અપ્રાપ્ત છે, છતાંય હું કર્મમાં જ વર્તું છું. યદિ હ્યહં ન વર્તેયં જાતુ કર્મણ્યતંદ્રિતઃ મમ વર્ત્માનુવર્તન્તે મનુષ્યાઃ પાર્થ સર્વશઃ. કેમકે હે પાર્થ, જો કદાચ હું સાવધાન થઈને કર્મોમાં ન વર્તું તો ભારે હાનિ થઈ જાય, કારણ કે માણસો બધી રીતે મારા જ માર્ગનું અનુસરણ કરે છે. ઉત્સીદેયુરિમે લોકા ન કુર્યા કર્મ ચેદહં સંહૃષ્ય ચ કર્તા સ્યામુપહન્યામિમાઃ પ્રજાઃ. આથી જો હું કર્મ ન કરું તો આ બધા માણસો નષ્ટ ભ્રષ્ટ થઈ જાય અને હું સંકરપણાનો કરનાર બનું તથા આ આખી પ્રજાનો નષ્ટ કરનાર બનું. સક્તાઃ કર્મણ્યવિદ્વાંસો યથા કુર્વન્તિ ભારત કુર્યાદ્વિદ્વાંસ્તથા સક્તશ્ચિકીર્ષુર્લોકસંગ્રહમ્. માટે હે ભારત, કર્મમાં આસક્ત થયેલા અજ્ઞાનીજનો જે પ્રમાણે કર્મ કરે છે, આસક્તિ વિનાનો વિદ્વાન પણ લોકસંગ્રહની ઈચ્છા રાખતો તે જ પ્રમાણે કર્મ કરે. ન બુદ્ધિભેદં જનયેદજ્ઞાનાં કર્મસંગિનામ્ જોષયેત્સર્વકર્માણિ વિદ્વાન યુક્તઃ સમાચરન. પરમાત્માના સ્વરૂપમાં અચળભાવે સ્થિત થયેલો જ્ઞાની પુરુષ શાસ્ત્રવિહિત કર્મોમાં આસક્તિ રાખનારા અજ્ઞાનીઓની બુદ્ધિમાં ભ્રમ અર્થાત એ કર્મો પ્રત્યે અશ્રદ્ધા ન ઉપજાવે, પરંતુ પોતે શાસ્ત્રવિહિત સઘળા કર્મો સારી પેઠે કરતો રહી એમની પાસે પણ તે જ પ્રમાણે કર્મ કરાવે. પ્રકૃતેઃ ક્રિયમાણાનિ ગુણૈઃ કર્માણિ સર્વશઃ અહંકારવિમૂઢાત્મા કર્તાહમિતિ મન્યતે. વાસ્તવમાં સઘળા કર્મો સર્વ પ્રકારે પ્રકૃતિના ગુણો વડે કરવામાં આવે છે, છતાં પણ અહંકાર દ્વારા મોહિત થયેલા અંતઃકરણનો અજ્ઞાની હું કર્તા છું એમ માને છે.
તત્ત્વવિત્તુ મહાબાહો ગુણકર્મ વિભાગયોઃ ગુણા ગુણેષુ વર્તન્ત ઇતિ મત્વા ન સજ્જતે. પણ હે મહાબાહો, ગુણ વિભાગ અને કર્મ વિભાગના તત્ત્વને જાણનાર જ્ઞાનયોગી તો સમસ્ત ગુણો જ ગુણોમાં વર્તી રહ્યા છે એમ સમજીને એમનામાં આસક્ત નથી થતો. ઉપરોક્ત શ્લોકના શબ્દોના અર્થ. ત્રિગુણાત્મક માયાના કાર્ય એવા પાંચ મહાભૂત તથા મન, બુદ્ધિ, અહંકાર તેમજ પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો અને શબ્દ વગેરે પાંચ વિષયો, આ સર્વના સમૂહનું નામ ગુણ વિભાગ છે અને એમની પરસ્પરની ચેષ્ટાઓનું નામ કર્મ વિભાગ છે. ઉપર કહેલા ગુણ વિભાગ અને કર્મ વિભાગથી આત્માને અળગો એટલે કે નિર્લેપ જાણવો એ જ એમના તત્ત્વને જાણવું છે. પ્રકૃતે ગુણ સંમૂઢા સજ્જન્તે ગુણ કર્મસુ તાન કૃત્સ્નવિદો મંદાન કૃત્સ્નવિન્ન વિચાલયેત. પ્રકૃતિના ગુણોથી અત્યંત મોહિત થયેલા મનુષ્યો ગુણોમાં અને કર્મોમાં આસક્ત રહે છે. એવા સંપૂર્ણપણે ન સમજનાર મંદબુદ્ધિના અજ્ઞાનીઓને સંપૂર્ણપણે જાણનાર જ્ઞાની વિચલિત ન કરે. મયિ સર્વાણિ કર્માણિ સંન્યસ્યાધ્યાત્મચેતસા નિરાશીર્નિર્મમો ભૂત્વા યુધ્યસ્વ વિગતજ્વરઃ. મુજ અંતર્યામી પરમાત્મામાં પરોવાયેલા ચિત્ત દ્વારા સઘળા કર્મોને મારામાં સમર્પીને ઈચ્છા વિનાનો, મમત્વ વિનાનો અને સંતાપ વિનાનો થઈને તું યુદ્ધ કર. હવે પછીના શ્લોકો સાંભળવા માટે વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.